અરર કિરણ ઢોલી જેને મળી લાલ થઈ જા, નહીં મળ્યા ને મરતા રહી જા માં. મળી તો લાલ વસવાળા, ન મળી રોકની વેલમાં કોઈ દાડો અને ભોણો જમ્યો નહીં. બાપુ મળદના ભેડું જો ભોણું જમનારી છું હર્ષિલ મુંબાડા. અરર મારી રોકની વેલમાં મન ભોણું જમતા ના આવડે. આવજે આવજે મારી ધાયણો ના ટોડાની ધૂળિયા ઢોલીની મોજ બોલો ના. અને ગપા ભાઈ કિરણસિંહ, અરર બનાહની ફેરવાને મરિયા નો મરા સમયમાં ગણપત ભુવા, નયન ભુવા, મારી હાડા ત્રણ તાળીના ઢોલ વગાડનારી જહાભાઈ બોલો ના. અરર અરર મારી ભીખા ભુવાની વર્ષ તમે જેવો મળ્યો છે એવી હેડ હેડ કરતા કોંતી ભુવાનો શેડો ચાલ્યો છે માં. અરર જીતુભાઈ માસ્તર, આવી માતા ના મળી વતો આપણી વખત પડો તને ભાઈ. અરર અરર માધુભા હેડવા કોઈ માર્ગ ના આલો, જગત વસ્તી મેણો મારશે. અરર મારી બાપની પૂજેલી માતા ચોક મિત્રે જતી રહી. અને કિરણ એ ઢોલી, આ તો હું તો ધોડિયા ઢોલીની માતા કેવરો હું હારી તો હારી નક જેન વળકુએ અરે ના ઘરના અરે આકડા ઉગાડું ભાઈ. હું તો હાડા ત્રણ શબ્દની, હાડા ત્રણ મિનિટની, હાડા ત્રણ શબ્દના ઢોલ વગાડનારી જહુ કેવરો ભાઈ. એ મારી માતા મેતા વાળી વેળાથી. ઓય ઓય.
એ ભાઈ પંચવાળો સભાવાળો, હું વેળાએ દુખીઓની બેલી માતા છું ભાઈ. એ દરેકને મારી ભીખા ભગતની માતાનો રોમ છે ભાઈ. બરોબર આ વેળા હે. હા, જે મોને એની માતા છું ભાઈ. જે દિલીપ બરોબર કદાચ મને ભાવથી તેડાવી છે. હા, તારા નેહણે હું ગરીબની માતા ઉતરી છું ભાઈ.
ભાઈ ભાઈ
અટપડા દિલીપ એવું બોલી હતી, હું ગરીબ રાવણની માતા છું. હા, દેવ ભુવા વિચાર્યું નહીં હોય દિલીપ, એવું બોલી હતી કે વિચાર્યું નહીં હોય, તે ધાર્યું નહીં હોય, એવું ચારૂપના ગોદરે ન બનાવું મારું.
કિરણ દિલીપ ભુવા મારી જહુને યાદ કરતા ગાવું હોય તારે. એ દાયણો જવાળી માતા આઈ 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 રાજુ ભુવા મારી ધુડિયા ઢોલીની દેવી માં. એ કિરણ ઢોલીનો ઢોલ વાગે વાગે, વાજો મારી ધુડિયા વાળો ઢોલ, આવજે મારી મેતા વાળી. તું ના મળી હોત તો વેળા વેતાય વેળા વેતાય. હો દહુ ભાઈ ભાઈ
હે દિલીપ, જેવી વેળા હતી દેવ ભુવા બહુ મજૂરી કરી છે. તે બરોબર પહેલી મજૂરી ચંડીહરની માતાની છે લ્યા. કોની માતા છે?
અજયભાઈ
હા, તે પહેલી મજૂરી ચંડીહરની માતાની છે અને બીજી મજૂરી મારી મેતાની જહુની છે. એમને પાઘડીના સોગા નહીં પહેર્યા.
મામા
પણ દિલીપ, જેવી વેળા લૂંટવાની હતી, છસો મહિનાની મજૂરી હતી અને એ ખરા તાપે ચેહર બેહારેલી છે. અને એવું બોલી હતી બોલી હતી આ ચેહર આજ બરોબર ખરા તાપે બેઠી છે.
મામા
વડા દીવામાં કદાચ કોઈ આઘા પાછું નીકળે મારી ધાણોથી
માધો ભુવા પેલી મજૂરી ચંડી હરવાળીની, બીજી મજૂરી મારી મેતાવાળીની, અરે તેરા તમે બેને ભેળી થઈ મજૂરી કરી શકે, નોખી નોખી કરી છે. દિલીપ ભુવા, કિરણ ઢોલી જીડી નોસના ધાણોદનું ધીરું આવ્યું લ્યા.
એ રમતી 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 ભમતી રમતી રમતી એ રમતી આવે માડી ધૂણતી આવે, રમતી આવે માડી ધૂણતી આવે, મેતાવાળી જહુમાં રમતી આવે. એ આય વાહ ગોકુળભાઈ, વાહ કિરણ ઢોલી.
ભરત બાવળિયા.
બોલજે બોલજે, જવાબ તો ઘણા પડ્યા છે, બોલ, હું આલો છું કટકે કટકે.
દિલીપ નીકળ્યો ઉગમણે નીકળ્યા આથમણા લ્યા. હા? કોઈ ગોમ વિશ્વા ના કરે. દિલીપ કોની માતા છું? બરોબર ચંડીહરની માતાએ તારી સોળમી સદીન ચેહરની ઓળખાણ કરાવી અને આગા પાછું જે પડ્યું તું, આગા પાછા જે વાયરા હતા, જે વંટોળિયા હતા, એ હું ઝાપડી લઈને હેડી લ્યા.
ચંડી હરની માતાએ દિલીપના ગોડ ઝાલ્યા છે. માતાએ મજૂરી કરી છે તો પછી તું મેતાને જહું શું કટકા ખાવા આઈ હતી? ચેડે તારે શું રહી ગયું તું ઢોલી ચેડે નોસના જહું આઈ.
લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી જહુ મના રાજમાં.
પછી ચાર ચાર મલક ફરી આઈ, પોતમો મલક જોવા ચડી. એ ચાર ચાર મલક ફરી આઈ, પોતમો મલક જોવા ચડી.
એ ભરત બાવળિયા, લોટમાં લીટા તોડે નહીં અને કોઈ દાડો એક મેણમાં બે તલવાર રહી નહીં માધુભા.
મા મા મા.
હા, માતાએ બાવડું ઝાલેલું હતું, રસ્તો પકડેલો હતો, તમે વેણમાં ના રહ્યા. દુઃખની વેળા આવી એ દાડે મેતાની જહુ યાદ આવી. હા નહીં ભુવા, આજે આપના ગોમને લાંબામાં.
જહુની મજૂરી છે તમારે. બાકી નયન ભુવા ઉર્વી બેન આજે આ ચારુણના દાણા નેહડે નવો જ ને.
રમતા જોગી આયા જહુમાં મારી કાઈનો જવાળી ઘેર આયો આયો. ધુડિયા ઢોલી જહુ ઘેર આઈ, મેતારે વાળી મારી જહુ ધુડવા આઈ. એ આયો ધુડિયા વાળી માતા માવડી માં, રમતા જોગી ઘેર આયા આયા.
એ દિલીપ, આ મેરવાડાનો ગોગો બોલ્યો તો ગવાડી સંભાળજો જેની મેલડી
જો બાકી છે બધું કહેવાનું છે.
ભરત પાવળિયા એમના પચવાળા નહીં છે, પણ પેલા બંધન કરીને બેઠી છું. તમારી પીડિયા પર ભાતે આવીને બેઠેલી છું. અને દિલીપ એવું બોલી હતી કે બરોબર ઝોપા તોરણ બંધાય અને હું જહુ પગરસા મોડું હવાર તેલ ફૂલની વેળા બને વળી બગડો પડે દૂધ મારું નામ આપી નહીં.
હા, આજની વેળા દિલીપ તમારી લાઈ શહેરને મનાવા આઈ આઈ. એ મેલડી હું ગઈ ઘેર મારી આઈ, મેલડી જહું ઓટો મારવા ઘેર આઈ આઈ. હળિયળના વગડે માવલડીમાં રમતા જોગી ઘેર આયા આયા.
એ દિલીપ, હું ગરીબની માતા છું.
હા,
ભલે ગમે એટલી પાઘડીઓ પહેરાઈ, ફુલાર પહેરાયા, ફૂલના સોગા ઉગાડ્યા, પણ ઠપકો તો હાલીને જાયો. માતા છું દિલીપ.
વડી ઠપકો હાલવો હોય.
માધુભા, મારી માતાનો ઠપકો છે. માડી દિલીપ, માધુભા, અક્ષર ની માતાએ દોઢ છોડ્યો છે.
દિલીપ, એમાં આગા પાછું કરતા તારા ભાઈબંધીની માતા છે.
તમારે
પણ એટલું કહું છું, ભાઈબંધની જિંદગી ભર હાચવ્યો, તું હાચવે, પણ દેવના વચનની કદર કરજો. આટલું ખાલી કહું છું,
વાહ ધનમાં.
હા, એવું ભુવા જાહેરમાં ન કહું તો ભુવાની માતા ન કહું. કારણ કોકે એમ કીધું હોય કે આટલું કરી જાજો, કારણ કે મજૂરી તન તોડ કરી છે, આ પૈસાને ભુવા કાઢ્યો છે. દિલીપ, વેળા નથી એ દાડે વેળા બનાવી છે અને પોત દાડામાં પરમાણાની ચહેર બેહારી છે.
ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, માતા મારી માને રે બાપ છે. ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, ગહુ મારી માને રે બાપ છે.
દિલીપ, પણ મેઠું બોલતા આવડતું નહીં તો ભુવાની નહીં થતી પાછી. હે, ગમે એટલા લાડ લડાવે પણ ભુવાની થતી નહીં, કારણ કે મને શેઠ આગા પાછું લાગે છે. દિલીપ, તારા નેહડે મજા થઈ જશે. તારા ઘરમાં જે જે તકલીફો હતી જા, પણ તારી ચહેર મટાડ્યું છે. ચહેરના ધાર જેવી બનાવી તારે ચહેર ભેળી મટાડી.
હા મળી. પછી
હે
લે બુઆ જવું એવું કે છે, પેઢી પકડાતો ભવો ભવે આપણને માધુ ભુવા ધીરણ કરે એવી પકડવી કે કારો નારું પેઢીએ ફરજો તો તમારી કોઈ ઇજ્જત નહીં કરે, આવું જવું કહેવાય છે.
એ ભાઈ
હા કિરણ, હા
કિરણ, તારા ઉધણની માતા મારું નામ ચહેર છે. એ દિલીપ, ઘણા ભાવ તે મારી માતા ઉપર કર્યો છે. હા, માતાએ તને હા, આ ચહેરની જાતર આલી છે, જાતર આલી છે. એ માતા એમ કહેતી નહીં કે ભરિયાલ છે, પેલું ભરિયાલ ભરિયાલ પેલું ચહેરે આલ્યું છે.
હા,
વાળા બનાવે છે ગોતાળ યાત્રામાં
હાસુ હાસુ
આગા હોડાડો અને બીજો ચટલી હોય આલો.
મજૂરી કરજે.
લઈ લો તમે.
હં.
હા, બોલ્યો છે હારું છે ગવાડી.
બાપુ બાપુ.
અને એમ બોલી હતી.
એ પાટણ જોયું, એ આ બાજુ ડીહાવળ જોયું, એ દિલીપસિંહ અમે ચારુપ જો આયા રે હો ઓ ચુડેલમાં ઓ જહુમાં ચેહરના મઢડે આયા રે.
એ ભાઈ, પછી વધારે કહેતી નહીં. હા, એ કોઈ દાડો દુખતા નહીં, કારણ કે જે દાડે ભુવાની વેળા નથી શેઠ મેઠું કોઈ ના હાલતું. એ ભુવા, એ દાડે મેરવાડાના ગોગાએ ઓગળી પકડેલી છે. ત્યાં ધડકતું રે મેરવાડાના ગોગાનું કરકોટ ન જવા દઉં મુખડાની માતા.
બાપુ બાપુ. અલ્યા મારવાડ જોયો, ગુજરાત જોયું, તારું હડિયો જોવાયા રે હો. ઓ શેર રામ વણઝારા વેલડો જોડી બાપુ આયા રે.
હે આ તો સભાએ મજા કેવી છે. ભુવા અને આશીની પ્રતિક વાર્તા ગરહોમાં લમણો વાળજો, ગરહોમાં લમણો વાળજો. હા, માતા ભાઈઓ મારા દેવના મજા પછી પોતે.
પાટણ જોયું આખું મેં તો ધાયણો જ જોવા જાવું રે ઓ ઓ મા સમર વેલા આવજો રે. કિરણ, મારી ધાયણોજની જહુ ધૂણતી હોય, કોનથી ભુવાનો જન્મ દિવસ હોય અને મારે ગોકુળ ઢેલો લગાવવો હોય જાય. એ હાઈવે ઉપર ગાડીઓની કરાય ડોવે, ચોકડી ઉપર ગાડીઓની
તો જે નયનને જ્યાં બાપુ
હો
કરાય ડોવે, મારો ભુવાજીનો બડે
જ્યાં ને બોરિયા
તમ
બજાર વચ્ચે કાબો કે.
મુકાઈ જતો
મોરિયા મુકા એટલે
બોરિયા જો
બોલે તો કોણ
એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દઉં બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દઉં બ્રેક.
છોકરો એવું કહી ગયો તો એમ કે ને બીજા દાડા હાજર થઈ જાય.
મારા કોંતી ભુવાનો બર્થડે બજાર વચ્ચે ગામ કે. એ મારા કોંતી ભુવાનો બર્થડે બજાર વચ્ચે ગામ કે. જહુભાઈ, એ રાયણવાળી વાળી, તુમ જીવો હજારો સાલ, હજારો સાલ.
એ એ લાલ ઓસતી પણ નશામો નતા, લાલ ઓસતી પણ નશામો નતા, માડી તારા રમેલના ઉજાગરા હતા.
હા મુંબાડા, હા.
દરેકને દીકરા રહી બને તો હાથ ફૂલમાં આગો કરજો. પછી દિલીપસિંહ અસલ હાચું હોનું હાચું રૂપું હાચો હીરો મળ્યો ને પોતાના ઘરમાં જે બેઠેલું ઘરનું માવતર છે લ્યા. તે ઉમરાવાળી રાજી હશે તો ડુંગરાવાળી સો ટકા રાજી જ છે ભાઈ. તે પોતાના ઘરના માવતરની ખૂબ સેવા કરજો તો ભાઈ દરેકને મારી માતાના પેટ ભરીને આશીષ છે ભાઈ.
એ તું ટેન્શન ના લે, મારી ચેહર તને.